દ્વારકા જિલ્લાને સ્પેશિયલ પેકેજ આપો, દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળ જાહેર કરો, દ્વારકા જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર કરો, દ્વારકા જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર કરો. સાહેબ, દ્વારકામાં આપણે બસો સાડત્રીસ ટકા વરસાદ છે દ્વારકા તાલુકામાં, અને આ સરકારની વેબસાઇટ જીએસડીએમએ છે એમાં જ નોંધાયેલો છે. કલ્યાણપુરમાં એકસો ચાલીસ ટકા વરસાદ નોંધાયો છે અને આ પરમ દિવસના આંકડા આપું છું. અને એના પાંચ દિવસ પહેલા તમે આગળ જશો તો દ્વારકા અને કલ્યાણપુર બંને જગ્યાએ ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ ટકા વરસાદ હતો. હવે બેતાલીસ ટકાથી બસો સાડત્રીસ ટકાએ પહોંચ્યો તો સાહેબ વરસાદ કેવડો ચાર દિવસમાં પડ્યો હશે? ચાલીસ ટકાથી એકસો ચાલીસ ટકાએ પડ્યો પહોંચ્યો તો એ એ ચાર જ દિવસની અંદર આખી મોહમનો વરસાદ વરસી ગયો. અને દ્વારકા તાલુકામાં તો એવું થયું છે કે બે મોહમનો વરસાદ વરસી ગયો ચાર દિવસમાં, એક મોહમનો નહીં, બે મોહમનો વરસાદ વરસી ગયો. એટલે સાહેબ એના કારણે જે તારાજી થઈ છે આ અકલ્પનીય છે, કારણ કે જ્યાં નદી નહોતી ને ત્યાં ખેતરોમાં નદી થઈ ગઈ છે. અહીંયા ગોરાણાના મારા સાથી મિત્રો આવ્યા છે ગોરાણા ગામથી. સાહેબ ખેડૂતનું ખેતર તો ધોઈ નાખ્યું છે, આખે આખું મકાન નદી લઈ ગઈ છે, ખાલી ખેતર જ નહીં. અને આમાં માત્ર વરસાદ જવાબદાર નથી સાહેબ, હારે હારે જે ઉપરવાસના ડેમ મેનેજમેન્ટ જે આવે છે વર્તુ અને એની ઉપરવાસના ડેમ, સાહેબ ત્યાં સોરઠી અને બે ડેમ છે એ વર્તુ પછી મળે છે, એમાં પાટિયા નથી, દરવાજા નથી, એટલે એમાં તો આપણે કંઈ ના કરી શકીએ. એ તો જેટલો વરસાદ પડે પાણી ફેંકવાનું જ છે, એ વર્તુમાં આવવાનું જ છે. તો સાહેબ ત્યાં જે ડેમ મેનેજમેન્ટ જે કોઈ સંભાળતું હોય સાહેબ એને ખબર હોવી જોઈએ કે ભાઈ દ્વારકા જિલ્લો રેડ એલર્ટ છે, તો રેડ એલર્ટ છે તો એમાં નેવું ટકા પહેલેથી પાણી છે, તો નેવું ટકા પાણી હોય એને ચાલીસ ટકા શું કામ આપણે પહેલા ના કરી શકીએ ધીરે ધીરે એક દિવસ બે દિવસમાં છોડીને? જો આ થાય તો એના કારણે સાહેબ પછી જ્યારે ઓલું શું કહે ડેમ ઓવરફ્લો થાય અને પછી આપણે પાણી છોડીએ છીએ, એના કારણે પાણીનો ફ્લો એટલો આવે છે. એક તો ઓલી બે મેં ડેમ કયા કે સોરઠી અને બીજો કયો ડેમ આવે છે, ધ્રોકડિયો.
રોકડિયા.
આ બે ડેમ જે છે અડવાણા સાહેબ, આ બે ડેમમાંથી તો પાણી આવે છે બરાબર છે વર્તુમાં, અને ત્રીજું વર્તુનું અનલિમિટેડ પાણી છોડવામાં આવે છે.
હા, અડવાણાના બંને ડેમ.
દસ દસ દરવાજા એક હારે ચાર ફૂટ ઊંચા કરી દેવામાં આવે છે, બરાબર છે.
સાની જેટલું પાણી આવે.
અને આ બાજુથી તો હાનિ છે જ, આ બાજુથી તો હાનિ છે જ.
સાનિધ્ય ટેન્શન આવે છે હવે. અને ડુંગરનું ગઢવીનું પણ વર્તું નદીમાં જ આવે છે, એ પણ સોઢાણા પછી ગામમાં ભેગું મળે છે.
એટલે એના કારણે સાહેબ થાય છે એ કે રાવલ તો ધોવાય જ છે, પણ હારે હારે એની ઉપરવાસના ગામ અને રાવલની આસપાસના બધા જ ગામો છે. સાહેબ ગઈકાલે અમે ગયા, દાખલા તરીકે રાણ રાણપૈડામાં ગઈકાલે જવાય એવું નહોતું, વરસાદ પરમ દિવસે બંધ થઈ ગયો, ગઈકાલ સુધી રાણપૈડામાં પ્રવેશ થઈ શકે એમ નહોતો, મીડિયાની ટીમને લઈને જવાનું હતું, ના જઈ શક્યા. એટલે આ પરિસ્થિતિ સાહેબ માત્ર ને માત્ર માનવીય ભૂલના કારણે થાય છે, તંત્રના ભૂલ.
જે અનરાધાર વરસાદ એકસો ને એકતાલીસ ટકા પડ્યો છે એમાં દ્વારકા તાલુકામાં બસો સાડત્રીસ ટકા, કલ્યાણપુર તાલુકામાં એકસો ચાલીસ ટકા અને આમ આખા જિલ્લાની અંદર જે વરસાદ થયો છે એ કારણે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, ખેડૂતોના ઊભા પાક છે એ પાણી ભરાઈ રહેવાના કારણે સડી ગયા છે અને જે નદીઓએ જે માજા મૂકી અને એના કારણે થયું છે એવું કે ખેડૂતોના કૂવાઓ ક્યાંક ને ક્યાંક તણાઈ ગયા હોય ને એવી પણ ઘટનાઓ બની છે. ખેડૂતોના મકાનો તણાઈ ગયા છે, ઢોર ઢાખર તણાઈ ગયા છે. એટલે આખા દ્વારકા જિલ્લાની અંદર ગરીબોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે, એમની ઘરવખરી જે છે એ પલળી ગઈ છે, માલધારીઓ જે છે એમના પશુઓને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આખા દ્વારકા જિલ્લાની અંદર એક સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ખાસ જે ખેડૂતોના ખેતર ધોવાયા છે એ તલાટી મંત્રી અને ગ્રામ સેવકના માધ્યમથી નહીં પણ જે જમીનના નિષ્ણાંત ઇજનેરો છે એમના દ્વારા સર્વે કરવામાં આવે. જે ગામના રોડ રસ્તાઓ તૂટી ગયા છે, પુલો તૂટી ગયા છે, એમને તાત્કાલિક જેથી કરીને ગ્રામ્ય વ્યવહાર છે પાછો જીવંત થાય અને જે ખેડૂતોને પાક નુકસાની થઈ છે એની પાંચ દિવસ પછી સર્વે નહીં, આજથી સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવે, કારણ કે પાક સુકાઈ ગયા પછી ખેડૂત તરત જ એ ખેતરમાં રાહ નહીં જોવાનો, તરત જ નહીં કરવાનો છે. અને જો સર્વેનું મોડું થશે તો ખેડૂતે વાવી દીધું હશે અને આ સરકારના એવાય દાખલા છે ત્યારે સર્વે કરવા છે ત્યારે બીજા નવો પાક છે એ ઉગી ગયો હોય. એટલે કલેક્ટરને કેવા આવ્યા છીએ, આ જે સ્થિતિ છે એનું તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને જે નુકસાની છે એ નુકસાનીનું વળતર આપવામાં આવે અને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આજે મુખ્યમંત્રી ઉદ્દેશીને કાગળ લખી અને કલેક્ટરને કલેક્ટર મારફત મુખ્યમંત્રી સુધી કાગળ પહોંચાડવા માટે આવેદન આપ્યું. જે અનરાધાર વરસાદ એકસો ને એકતાલીસ ટકા પડ્યો છે.
મારું નામ છે બળદેવ રણમલ વરોતરિયા, મારું ગામ છે જામ રાવલ. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ એ બાબતથી કે જે અમારે વર્તુ કાંઠાના જે ટોટલી ખેડૂત છે, રાવલ છે, ગોરાણું છે, ચંદ્રાવાડા છે, જે ટોટલી ગામના લગતા છે, જે ખેડૂત લગતા છે એના જે નુકસાન બાબત છે એ બાબતથી અમે આવે છે. તો ઘણા ખેડૂતના મકાન, માલ, ઢોર જે આ અત્યારે તારાજી સર્જી હતી એના કારણે જે કાંઠે જે ઢોર અને મકાનો હતા એ અમુકના ઢોર તણાના છે, અમુકના મકાન પડી ગયા છે. તો એ બાબતથી આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.